ખેડા જિલ્લાના વડા મથક નડિયાદમાં ધોળે દાડે ચોરીની ઘટના સામે આવી. નડિયાદના રાજમાર્ગ પર આવેલું છે ખાણીપીણીનું બજાર માણેક ચોક. પાઉંભાજી સ્ટોલનો દરવાજો ખસેડી ચોરોએ એક પછી એક મળી સામાન ઉઠાવી લીધો. સ્ટોલના ખૂણામાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ચોરીની ઘટના. પાઉંભાજીની દુકાનમાંથી તસ્કરોએ તવો, સ્ટીલના ટેબલો ઉઠાવ્યા. એક બાદ એક મળી અંદાજિત એક લાખ ઉપરાંતના સામાનની ચોરી. નડિયાદ સંતરામ મંદિર સર્કલની સામે આવેલ દિવસ અને રાત્રિ દરમિયાન ચાલે છે નાસ્તા બજાર. ચોરીના મામલો પહોંચ્યો નડિયાદ શહેર પોલીસ મથકમાં.
આપનો પરિચય?
મારું નામ કિશન હેમરાજ ધનકર છે. મારે માણેક ચોકમાં જનતા પાઉંભાજીની દુકાન આવેલી છે.
જે ચોરી છે તમને કઈ રીતે જાણ?
સર, આ ચોરી પહેલાંથી થતી જ હતી, પણ અમને પાકા પાયે ખબર નથી. અમે સીસીટીવી કેમેરા લગાયા તો ત્રેવીસ તારીખના દાડે અમારી મેન વસ્તુ લઈ ગયો, તો લારી બહાર કાઢી જોયું તો એ વસ્તુ નથી. પછી કેમેરા ખંકાળતા જોયું તો ત્રેવીસ તારીખ, ઓગણીસ તારીખ ને તેર તારીખ, ત્રણ વખતે કરી કરી લાખ દોઢ બે લાખનો સામાન લઈ ગયો છે, નાનું મોટું કરી હોટલની સામગ્રી.
આ બાબતે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી?
આ ટાઉનમાં અરજી આપી છે સર, નડિયાદ ટાઉનમાં અરજી આપેલી.
કઈ કઈ વસ્તુઓ તમે ચોરી કરી?
આમ સ્ટીલના તવા છે, ટેબલ છે, ખુરશીઓ છે, ગ્રાઇન્ડર છે, બેટરી છે, વે- આપણા બાઇકના વ્હીલો છે અને એમ નાની મોટી અનેક વસ્તુઓ જ લઈ ગયો. દોઢ લાખ દોઢ લાખ રૂપિયા ગતા રહ્યા, લાખ દોઢ લાખનો સામાન ગયો.